મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કામકાજની અંદર આજે ઉચ્ચાટનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર તમારા ઉશ્કેરાટના કારણે વાણીની અંદર દોષ ઉત્પન્ન થઈ શકે છે. અને ઉશ્કેરાટ ક્યારે આવે? જ્યારે માણસ મેન્ટલી પોતે ડિસ્ટર્બ થઈ જતો હોય, મેન્ટલી પોતે થાકી જતો હોય, ત્યારે વાણીની અંદર ક્યાં ઉશ્કેરાટ આવે ને એમાં વાણીમાં દોષ ઉત્પન્ન થાય. માટે આજે થોડોક માન શાંત રાખવું જરૂરી છે. વિવાદિત કાર્યથી તમારે દૂર રહેવું જરૂરી છે અને સ્વાસ્થ્ય બાબતે આજે કાળજી રાખવી આવશ્યક રહેશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છીએ તો મેષ રાશિવાળા જાતકોએ ભગવાન શંકરના મંદિરે જવાનું, ભગવાન શિવ ઉપર શુદ્ધ જલ અર્પણ કરવાનું, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજે માનસિક ચિંતાઓનું પ્રમાણ રહેતું જણાશે. પતિ અને પત્ની આ બંનેના વિચારોની અંદર અસમાનતા રહેતી જણાય ને કામકાજની અંદર આજે તમને ઓછો સહયોગ મળી શકે. પરિવારની વિરુદ્ધ જઈ અને આજના દિવસની અંદર કોઈ પણ કામ ન કરવું તમારા માટે હિતાવહ રહેશે. સારો લાભ જોઈએ છે તો વૃષભ રાશિવાળા જાતકોએ ચંદનવાળું જલ ભગવાન શંકર ઉપર અર્પણ કરવાનું, મહિમ્ન સ્તોત્રનો આજે પાઠ કરવાનો, અવશ્ય આપને સારો લાભ મળતો જણાશે. મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજના ભારને તમે હળવો બનાવી શકશો. સહકર્મચારી વર્ગના સંબંધોની અંદર સુધારો થતો જણાય ને તમારા નાના નાના સાથીઓથી સંભાળ રાખવી જરૂરી છે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર તમને હળવાશનો અનુભવ થતો જણાય. આજના દિવસની અંદર શિવજી ઉપર જલનો અભિષેક કરજો. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કારણ વગરના વાદ વિવાદથી દૂર રહેવું તમારે બહુ જરૂરી છે. ધન કરતા પરિવારને વિશેષ મહત્વ આપશો તો તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. જમીન મકાનને લગતા કામકાજની અંદર થોડી ચિંતા રહેતી જણાય ને પરિવારના પ્રશ્નોની અંદર અવશ્ય તમને સારું સમાધાન મળી શકે. કર્ક રાશિવાળા જાતકોએ આજે દૂધનો અભિષેક ભગવાન શિવ ઉપર કરવો જોઈએ. દૂધનો અભિષેક કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે, કાર્યની અંદર આવતી બાધાઓ દૂર થશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. ચિંતા અને વ્યથા આજે હળવી બનતી જણાશે. પરચુરણ વ્યવસાયની અંદર આજે તમને સારો લાભ મળી શકે. દલાલીવાળા કામકાજની અંદર આજે લેણું છે એટલે આજે કોઈ જમીન મકાનનો સોદો કરવો હોય કે કોઈ પણ પ્રકારની બ્રોકરેજ કરવી હોય તો આજે કરજો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. પણ કોઈ કામમાં ઉતાવળ ન કરતા, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો ભગવાન શંકરના મંદિરે તમારે જવાનું, ભસ્મ ભગવાન શિવને તમારે અર્પણ કરવાની, અવશ્ય પોઝિટિવ લાભ મળી શકશે. અને વાત હવે કરીએ કન્યા રાશિની.
કન્યા રાશિ કે જેના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ધર્મ કાર્યાર્થે તમારે બહાર જવાનું થઈ શકે એમ છે. આજે સ્નેહીજનો સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર ઉત્તમ આનંદની અનુભૂતિ થતી જણાય. ધન પ્રાપ્તિ માટે આજે મહેનત વધારે કરવી પડશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજીની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરના મંત્રના જો જપ કરવામાં આવે તો અવશ્ય વિશેષતઃ આપને સારી એવી સફળતા મળતી જણાશે. દર્શક મિત્રો, તુલા રાશિની તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. દરેક કામકાજની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી બહુ જરૂરી છે. કામ વધારે છતાં આનંદની અનુભૂતિ થતી જણાય ને મનોકામના પૂર્તિ માટેનો આજે દિવસ જણાઈ રહ્યો છે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોને સારો લાભ જોઈએ છીએ તો આજે શિવજી મહારાજના મંદિરે જવાનું. શિવજી મહારાજના મંદિરે જઈ અને આજે તમારે પંચામૃત દ્વારા અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. તમારા જ વિચારો તમને ખોટા લાગતા જણાશે. અંતરાત્માના અવાજને આજે તમે ઓળખતા શીખશો તો તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. માનસિક શ્રમથી આજે તમને થાકનો અનુભવ થતો જણાય ને ગણતરીપૂર્વક તમારું કામકાજ થઈ શકશે નહીં. કયો ઉપાય કરવો જેથી પોઝિટિવ લાભ મળે? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શંકર અને માતા પાર્વતી આ બંનેની પૂજા આજે અવશ્ય કરવી જોઈએ. કોઈ પણ મીઠાઈનો ભોગ અર્પણ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે કોઈ પણ નિર્ણયની અંદર ઉતાવળિયા નિર્ણયો ન કરવા તમારા માટે લાભદાયી છે. વાણી વ્યવહારની અંદર નમ્રતા રાખવી જરૂરી રહેશે અને સગા સંબંધીઓ સાથે થોડો ઘણો તણાવ, થોડી ઘણી ચિંતાનું વાતાવરણ રહેતું જણાય. તણાવપૂર્ણ સંબંધોની અંદર સાચવીને કામ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ધન રાશિવાળા જાતકોએ આજે બની શકે તો ભગવાન શંકરના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વડીલ વર્ગના સ્વાસ્થ્ય બાબતે થોડી ઘણી ચિંતા રહેતી જણાય, થોડી બેચેની રહેશે, કામકાજની ચિંતા રહેતી જણાય. અગત્યના નિર્ણય આજે સમજી વિચારીને કરવા જરૂરી છે અને કામકાજની અંદર આજે સંભાળીને કામ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી બિલ્વપત્ર ભગવાન શિવ ઉપર અર્પણ કરવાના, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલાત દર્શક મિત્રો કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી છે શનિ મહારાજ.
કુંભ રાશિવાળા જાતકો માટે લાગણીશીલ સ્વભાવથી તમને નુકસાન થઈ શકે એમ છે. થોડા વ્યવહારુ બનશો તો અવશ્ય પોઝિટિવ લાભ મળશે અને ભાગ્યોદય માટે આજે ઉત્તમ પ્રકારની તકો તમને પ્રાપ્ત થતી જણાય. નજીકના સગા સંબંધીઓ સાથે, મિત્રો સાથે મળવાનું થાય અને આ મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. કુંભ રાશિવાળા જાતકોએ આજે શિવજીના મંદિરે જવાનું, શિવજીના મંદિરે જઈ અને અત્તરવાળા, ખાસ કરીને અત્તરવાળા જલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજના દિવસે કામકાજની હળવાશનો અનુભવ થતો જણાશે. વ્યક્તિગત કામકાજની અંદર ધ્યાન આપવું જરૂરી છે અને દૈનિક વ્યવહારથી તમને લાભ મળી શકે. આનંદપૂર્વક તમે તમારા દિવસને પસાર કરી શકશો. પોઝિટિવ લાભ મેળવવા માટે મીન રાશિવાળા જાતકોએ ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલર મિત્ર સાથે વાત.